હું માંડલ તાલુકાના ટ્રેન્ટ ગામથી આવું છું. અત્યારે અમારા ગામમાં છૂટા ઢોરનો એટલો બધો ત્રાસ વધી ગયો છે કે ચાલવાની પણ જગ્યા રહેતી નથી અને સીમમાં પણ એટલા બધા ઢોરોનો ત્રાસ છે કે ક્યાંય હજુ વાવણી થઈ નથી અને છૂટા ઢોરો સીમમાં રખડે છે. તો એના બંદોબસ્ત માટે અમે માંડલ પોલીસ સ્ટેશન, મામલતદાર કચેરી અને તાલુકા કચેરીમાં અમે આવેદનપત્ર સૌ બધા ખેડૂત મિત્રો મળીને આપવા માટે આવ્યા છે. આના માટે કંઈક બંદોબસ્ત સારો ઝડપી થાય એવી અમારી રજૂઆત છે. ગામમાં રખડતા ઢોરનો પણ બંદોબસ્ત થાય એવી અમારી રજૂઆત છે.